Soch News, एक नई सोच के साथ।
કલોલમાં રથયાત્રા નિમિત્તે ગાયત્રી સત્યનારાયણ મંદિરથી મામેરું નીકળ્યું. જગતના તાત એવા ભગવાન શ્રી જગન્નાથ ભગવાનની કલોલ સત્યનારાયણ મંદિરથી આવતીકાલે તેરમી રથયાત્રા યોજાવા જઈ રહી છે, ત્યારે આજરોજ કલોલ સત્યનારાયણથી મામેરું નીકળ્યું. આ વર્ષના ભગવાન જગન્નાથ તેમજ બહેન સુભદ્રા અને બલભદ્રના મામેરાના યજમાન લક્ષ્મીબેન રૂપાજી પ્રજાપતિ તેમજ રૂપાજી હીરાજી પ્રજાપતિ બન્યા. આ પ્રસંગે કલોલ શહેરના સત્યનારાયણ મંદિરના મહંત રામ મનોહરદાસજી તેમજ ધમાસણા મંદિરના મહંત દંડીબાપુ સહિત કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તેમજ કલોલ નગરપાલિકાના કર્મચારી અને કલોલનું મહિલા મંડળ અને ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ મામેરા દરમિયાન કલોલના વિવિધ વિસ્તારોમાંથી પસાર થતા કલોલ શહેર પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે મામેરામાં જોડાયેલ તમામ ભાવિ ભક્તોને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે તેની તકેદારી રાખીને ફરજ બજાવી. કલ્પેશ પંચાલ સાથે કલોલ.